અમરેલીના રાજુલા તાલુકાના લીલાપીર ધારા વિસ્તારમાં યુવકનો રહસ્યમય હાલતમાં મૃતદેહ મળ્યો. જો કે આત્મહત્યા કે હત્યા તે પોલીસ તપાસ બાદ બહાર આવશે. યુવકના મૃતદેહને પીએમ માટે ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે, જ્યાં પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. પરિવારનો આરોપ છે કે આત્મહત્યા કરનાર રમેશ વેગડ નામના પાંત્રીસ વર્ષીય યુવકની કોઈએ હત્યા કરી છે. પતિ પત્ની બંને સાથે રહેતા હતા. એ સમયે પત્ની પિયરમાં વેકેશન માટે ગઈ હતી. તે સમયે નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. મૃતકનો પરિવાર સુરત ખાતે સ્થાયી થયેલ. બનાવની જાણ થતાં પરિવારજનો ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો છે.
બરોબર, એને એ એ કોનો વિષય છે હવે? એમ આ મને મને.
મારું નામ ભાવેશભાઈ ભોળાભાઈ વેગડ.
કયા ગામના છો ને શું ઘટના બની?
હું અમે રહીએ છીએ રાજુલા લીલાપીર ધારે અને હાલમાં સુરત હતા. અને સવારમાં અમને જાણ મળતા એમ કે ભાઈને આ રીતના બનાવ બન્યો છે, તો અમે ત્યાંથી સવારમાં ત્યાં નીકળી ગયા હતા. ચાર વાગે અહીંયા પહોંચ્યા હતા ભાવનગર. તો હવે એ લોકો અમે ત્યાં પહોંચ્યા નહોતા, એ પહેલાં ડેડ બોડી ઉઠાવીને સરકારી દવાખાનામાં રાજુલા લઈ ગયા. રાજુલા સરકારી દવાખાનામાં લઈ જઈ અને પછી ભાવનગર પીએમ કરવા લાવ્યા છે. અને અત્યારે એ લોકો અમને બોડી અમને સોંપે છે તો અમે ના પાડી છે.
તમને શું લાગે છે?
બોડી એ હાલતમાં હતી કે માથે હાવ નિર્વસ્ત્ર અને એક પણ કપડું માથે નહોતું.
તમને શું લાગે છે આમાં? શંકા હું
અમને શંકા એ છે કે અમારી બાજુવાળાએ જે બધા બનાવ કરેલો છે.
બાજુ
ત્રણ વાર કેસ થઈ ગયેલા છે. એ મોટા ભાઈને મારેલો છે, એની ઉપર કેસ ચાલુ હતો.
શું નામ છે એનું બાજુ?
એ બાજુવાળા છે અમરાભાઈ કાળાભાઈ કવાડ.
એ લોકો બોલ્યા હતા સો મહિના નહીં દે તારો કાંટો કાઢી નાખી.